સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તેમના જન્મસ્થળ નડિયાદ ખાતે આજે ભવ્ય રાષ્ટ્રીય એકતા યાત્રા અને રન ફોર યુનિટી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડ પરથી ભવ્ય રીતે શરૂ થઈ હતી, જેમાં હજારો નાગરિકો, વિદ્યાર્થીઓ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન રાજ્યના મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન મંત્રી સંજયસિંહ મહિડાએ સંભાળ્યું હતું. રેલી દરમિયાન મંત્રી સંજયસિંહ મહિડાએ કહ્યું કે સરદાર પટેલે દેશને એકતાના સૂત્રમાં બાંધ્યો હતો. તેમની વિચારધારા આપણને રાષ્ટ્રીય એકતાનું સાચું મહત્વ સમજાવે છે. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ વિવિધ રાજકીય આગેવાનો અને ધારાસભ્યો રેલીમાં જોડાયા. તમામ લોકોએ એકતા જ આપણી શક્તિના સૂત્ર સાથે દોડમાં ભાગ લીધો હતો. રેલી શરૂ થાય તે પહેલા મંત્રી સંજયસિંહ મહિડાએ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ આપી હતી. જિલ્લાના અગ્રણી વહીવટી અધિકારીઓ તેમજ નડિયાદના પ્રજાજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના વિવિધ માર્ગો પર સરદાર અમર રહો, એક ભારત શ્રેષ્ઠ ભારત જેવા સૂત્રો ગુંજતા થયા હતા.